ત્રંબો ગામે થયેલ હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો. પૂર્વ કચ્છ પોલીસની શાનદાર કામગીરી. રાપર તાલુકાના ત્રંબો ગામે થયેલ ધનસુખ નારણભાઈ ડોડિયાની હત્યાનો ભેદ પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે એક આરોપીને ઝડપી લઈ ગુનામાં વપરાયેલ હથિયાર તથા મુદ્દામાલ કબજે કર્યો છે. તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ રાપર પોલીસ સ્ટેશનમાં થયેલ હત્યાના ગુનામાં મૃતક ધનસુખ ડોડિયા પર પોલી લોખંડના પાઇપથી હુમલો કરી જાનથી મારી નાખવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી ભરત કેશાભાઈ કોલી, ઉંમર ત્રેવીસ વર્ષ, રહેઠાણ ત્રંબો ને શંકા હતી કે મૃતકનો સંબંધ તેની ડાકાની દીકરી સાથે હતો. આ શંકાના આધારે ભરતે ગુસ્સામાં આવી લોખંડના પાઇપથી ધનસુખની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટનાની ગંભીરતા સમજી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના police inspector N N Chudasama તથા ભચાઉ ડિવિઝનની વિવિધ ટીમો બનાવી રાતભર હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરોપી ભરત કોલીને ગણતરીના કલાકોમાં જ રાપર ખાતે ઝડપી લેવામાં આવ્યો હતો. કબજે કરાયેલ મુદ્દામાલ: લોખંડનો પાઇપ, ગુનામાં વપરાયેલ હથિયાર, એલ્યુમિનિયમનું દૂધ ભરવાનું can, Hero Honda motorcycle number G J bar એસી એક જીરો સાત એક. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, police inspector N N Chudasama, police inspector V A Sengal, S V Chaudhary, V K Gadhvi તથા એલસીબી અને ભચાઉ ડિવિઝનના સ્ટાફનો સરાહનીય ફાળો રહ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસે આ ઘટનામાં જે રીતે ઝડપભેર અને વ્યૂહાત્મક રીતે કાર્યવાહી કરી આરોપીને કાબૂમાં લીધો છે તે પ્રશંસનીય ગણાય છે.
રાત્રે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું મનદુખ રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી, એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.
Thank you.